પોષણ અભિયાન તેમજ સમૃદ્ધ જન આરોગ્ય અંતર્ગત કેન્દ્રીય સંચાર બ્યુરો પાલનપુર દ્વારા ડીસા ખાતે ઇન્ટિગ્રેટેડ કમ્યુનિકેશન એન્ડ આઉટરીચ પ્રોગ્રામનું આયોજન. સશક્ત સમાજના નિર્માણ માટે દેશમાંથી સંપૂર્ણ કુપોષણ દૂર કરી બાળકો, કિશોરીઓ, મહિલાઓના સ્વસ્થ જીવન સુનિશ્ચિત કરતા પોષણ અભિયાન અને જન આરોગ્યની ભારત સરકારની સિદ્ધિ સમાન અનેક યોજનાઓની માહિતી એક સ્થળેથી અનેક સુધી પહોંચાડવા બનાસકાંઠા જિલ્લા સંકલિત બાળ વિકાસ સેવા વિભાગના સહકાર દ્વારા સફળ પ્રયાસ. ભારત સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલયના કેન્દ્રીય સંચાર બ્યુરો પાલનપુર દ્વારા પોષણ અભિયાન અને સમૃદ્ધ જન આરોગ્ય વિષય અંતર્ગત સરદારબાગ ડીસા ખાતે ઇન્ટિગ્રેટેડ કમ્યુનિકેશન એન્ડ આઉટરીચ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. સંકલિત બાળ વિકાસ સેવા કચેરી બનાસકાંઠાના સહકારથી આયોજિત આ કાર્યક્રમમાં પોષણ અભિયાન અને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની સંપૂર્ણ માહિતી અને માર્ગદર્શન વિવિધ લોકભાગ્ય પ્રવૃત્તિઓ દ્વારા આપવામાં આવ્યું હતું. કાર્યક્રમ વિશે વિસ્તૃત જાણકારી આપતા કેન્દ્રીય સંચાર બ્યુરો પાલનપુરના અધિકારી શ્રી જેડી ચૌધરીએ જણાવ્યું હતું કે કુપોષણના અભિશાપને મિટાવવા તેમજ ભારત દેશના ઉજ્જવળ ભવિષ્ય તેમજ સશક્ત સમાજ નિર્માણ માટે મહિલાઓ, કિશોરીઓ તેમજ બાળકોનું સશક્તિકરણ ખૂબ જરૂરી છે, જે સામાજિક, આર્થિકની સાથે સાથે શારીરિક એટલું જ મહત્વપૂર્ણ છે. આ કાર્યક્રમ દ્વારા આપણે વિવિધ પ્રવૃત્તિઓ કે જે લોકોને મનોરંજન મનોરંજન સાથે માહિતી પણ આપે છે અને સમાજના મોટા વર્ગમાં જનજાગૃતિ લાવવાના પ્રયાસ કરીએ છીએ. પોષણ અને જન આરોગ્ય પર આયોજિત કાર્યક્રમના સંદેશાઓ બનાસકાંઠાની જાહેર જનતા સુધી પહોંચે એ માટે ડીસા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં પોષણ તેમજ જન આરોગ્ય વિષય પર વક્તૃત્વ સ્પર્ધા, સમૂહ ચર્ચા, મહેંદી સ્પર્ધા, પૌષ્ટિક વાનગી સ્પર્ધાનું આયોજન કરી વિજેતાઓને કેન્દ્રીય સંચાર બ્યુરો પાલનપુર દ્વારા પુરસ્કૃત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંતમાં સાબરકાંઠા જિલ્લા યુવા પરિવાર સાબરકાંઠા દ્વારા મનોરંજક નાટિકા પ્રસ્તુત કરવામાં આવી, જેમાં મહિલા સન્માન, પોષણ અને વૈદિક પરંપરાઓ થકી પોષણની આદતો અપનાવવા અપીલ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત આઈસીડીએસ કચેરી ડીસા ઘટક ત્રણના સીડીપીઓ શ્રી ચેતનાબેન ગઢવીએ જણાવ્યું હતું કે પોષણ તેમજ જન આરોગ્ય સંદર્ભે આપણે વિવિધ તાલીમો તેમજ જનસંપર્ક દ્વારા મહિલાઓને આ અભિયાનોના ઉદ્દેશ્યો તેમજ લક્ષ્યો જણાવી છીએ, જેથી કરી કાર્યકર બહેનો અને સાથે જોડાયેલી બહેનો પણ છેવાડા સુધી યોજનાકીય સંદેશા પહોંચાડે છે. પરંતુ હજી થોડી સઘન કામગીરી દ્વારા આપણા અને અમારા સહિયારા પ્રયાસો થકી કોઈપણ લાભાર્થીઓ ઝુંબેશમાં બાકાત ન રહી જાય એ દિશામાં કાર્ય કરવું ખૂબ જરૂરી છે. આ અભિયાનને કાર્યક્રમમાં ઉપસ્થિત દર્શકોના માધ્યમથી ગામે ગામ પહોંચાડવા પોષણ અને જનઆરોગ્ય શપથ લેવડાવવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત મહિલાઓ સાથે પોષણ સંવાદ થકી છ વર્ષ સુધી નાની બાળકો, કિશોરીઓ, સગર્ભા માતાઓ તેમજ ધાત્રી માતાઓને પોષણ સંબંધી સમસ્યાઓથી દૂર રાખવા માટેનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. ભારત સરકાર દ્વારા લોક કલ્યાણ અર્થે બે હજાર અઢારથી શરૂ કરાયેલા પોષણ અભિયાન, જે મહિલાઓ, નવજાત શિશુઓના પોષણ સંબંધિત સેવાઓ પૂરી પાડે છે, સાથે બે હજાર એકવીસથી શરૂ થયેલા પ્રધાનમંત્રી આયુષ્યમાન ભારત સ્વાસ્થ્ય મિશન અંતર્ગત સામાન્ય નાગરિકોના આરોગ્યની સંભાળ માટે મળતો મોટો આર્થિક લાભ ઘણા કુટુંબોની જીવાદોરી છે. આ અભિયાનની સંપૂર્ણ જવાબદારી જાણકારી આપતા સાહિત્યનું વિતરણ પણ કાર્યક્રમમાં કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં આંગણવાડી બહેનો, ડીસા નગરજનો, સામાજિક સંસ્થાના હોદ્દેદારો તેમજ કર્મચારી અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ સરદારબાગ ડીસા ખાતે પોષણ અભિયાન અને સમૃદ્ધ જન આરોગ્ય વિષય પર ભારત સરકારના કેન્દ્રીય સંચાર બ્યુરો પાલનપુર દ્વારા આઈસીઓપી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં આંગણવાડી બહેનો, ડીસાની જાહેર જનતા, ડીસામાંથી આવેલ મોટી સંખ્યામાં બહેનો તેમજ વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમમાં ભાગ લીધો. પોષણ અને જન આરોગ્યની વિવિધ ભારત સરકારની યોજનાઓની વિસ્તૃત માહિતી આ કાર્યક્રમમાં આપવામાં આવી. સાથે સાથે આ કાર્યક્રમ સંદર્ભિત વિવિધ સ્પર્ધાઓ જે આયોજિત કરવામાં આવી હતી એમના વિજેતાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું. નાટ્ય પ્રસ્તુતિ દ્વારા સંદેશો આપવામાં આવ્યો અને વિષય સંદર્ભિત પોષણ શપથ લઈ અને આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો.
આ એના હારા દિવસો ને પેલું બધું લઈ આવા. આ આમ તો પગ પડી એક બાજુ ઠપકાવા તા જોન. અલ્યા કહું છું ખાલી આ તે નવાઈ કરી છે, બૈરી લઈ આલી છે તે આખો દિવસ બોલ બોલ કરે છે, બૈરી લઈ આલી, બૈરી લઈ આલી. પણ બૈરી એ કેવી લઈ આલી છે બેન બોલો, હરંગવાળી હેગ જેવી બૈરી લઈ આલી છે મને બોલો. અરે તમારા જોડે વાત જ કરતી હોય આખો દિવસ. ટપો એ
હું સહેની આખો દાડ બૂમો પાડ પાડ કરો છો.
આ
આખો દિવસ ઓમ જવું છે, તેમ જવું છે.
અરે કેવી બૈરી મળી બોલો, એમ્બ્યુલન્સ જેવી બૈરી મળી પાછી.
એમ કે તમે તો બૈરી મળી હશે.
ચાલો આખો દિવસ ટેવ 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 ચાલુ જ રહેશે. લગ્ન કરવા ગયો ને, લગ્ન કરવા બેન વાળા જોડે સિત્તેર કિલો મારો વજન હતો, સિત્તેર કિલો. આ લગ્ન કરીને ઘેર આવ્યો ને પછી ત્રીસ કિલો જ વધે છે બોલો. લોહી પી ગઈ લોહી. બધા કી સ્ત્રી દેવી છે, દેવી છે, મારે તો આપી દેવી છે.
તો જ્યાં એમ ગયો.
અલે આ ગોમમાં પેલા બધા કહેવા ગયો તો યાર, આ સરસ મજાનું લાગ્યું છે ને આજે, એટલા માટે પ્રદર્શનમાં બધું નહીં આ સમજાવવાનું આજે, હે એટલા માટે બધાને કહેવા ગયો તો. એમ નહીં, આદમી માણસ ઘરમાં આવે તો ચા પાણીનો રિવાજ નથી. આ એવા પેલી એકે ફોર્ટી સેવન જેમ ઠે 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 મંડી જ પડવાનું. હે
તે તમે નહીં બૂમો પાડતા?
જોઈ બેન કેટલો મોટો જીપડો છે હે. તમારા ડીસામાં ચાહે પુલ બનતો હોય ને જીપડો લઈ જઈને મૂકી દેજો બોલો. સાધન આમ તેમ દોડશે સાલું.
તમારે મૂકી દો.
તું એક કામ કર ચકુ, જા ઘરમાં જઈને ચા બનાવી, પછી તારા જોડે વાત કરું. ચા ચા બકા. અને હબળ ચા હારી બનાવજો.
એ સરપંચ કાકા, બસ મફતની ચા પીવી છે, આખો દાડો વાત કરો છો તે. શું કરી મજામાં? ચાલતું નહીં બેઠા કાકા.
એક કઈ ના કાળા મુઢા વાળો
કલર ઉપર નહીં જવાનું સરપંચ કાકા, તમને પહેલાથી કહી દો, પાછો વાત કરો છો તે.
એ પણ તું થોડી ફેર લવલી લગાવ નાખ, થોડો ધોળો દેખાય. વાત કરે છે તે.
ઈ મસે છે મારે કુદરતી કલર છે, કલર જાય તો પૈસા પાસા.
ભીખા આ બને આ હવાર હવારમાં કયો છે?
એટલે આ તમને ખબર નહીં, મારા બૈરાના હાડા દાડા હતા ને તો કાલ હોજ છોકરો છે બોલો.
હા છોકરો લે પેડા વે પેડા.
છોકરો આ તો શાંતિ રાખો, હવામાન નથી તાને પેડા વેચવાના હોય, વાત કરો છો.
એટલે એવું નહીં ભીખા, સરસ મજાના છોકરો ભગવાને આલ્યો છે, બરોબર?
હા, બરોબર.
પેડા અને હું લઈ બેઠો
એ તો મત મત ચખાડવું પડે ને. આ મારા એવો રિવાજ છે કે છોકરું થાય ને એટલે બીજા દાડા મત ચખાડવાનું.
બસ
હા, જો મને ચખાડે જ છે છે
આ બાજુ આ બાજુ શું કરવાનું?
મત ચખાડવું પડે.
બુદ્ધિ વગરના, હે? તને ખબર પડે છે? હે છોકરું અરે એવો ને
અને પણ એવું ના આ મારે એવો રિવાજ છે યાર, વાત કરો છો તે.
ભગવાન, જો રિવાજમાં રિવાજમાં તાર બાપો જતા રહ્યા, તું એ જતો રે.
જતા રહ્યા. ના, હજી વાર છે.
એવું નહીં જો, હે છોકરું જન્મ ને.